Preview.
માનનીય મુખ્યમંત્રી શ્રી ગઈકાલે દિવાળીના દિવસે પણ હું તેમના ઘેર ગયો હતો, એમને એમના બંગલે ત્યાં મળ્યો હતો. તો આખી સરકાર એમની ગઈકાલે સતત એમણે ચાલુ રાખી અને એફડી ડિપાર્ટમેન્ટ હોય, એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ હોય, બધા ડિપાર્ટમેન્ટોને સાથે જોઈન્ટ કરીને ઘણા બધા લોકો બહાર હતા તો ઈ ફાઇલથી પણ બધાને કોન્ટેક્ટ કરી અને ગઈકાલે જ ખેડૂતોને દિવાળી કરાવવાનો જે એમણે નિર્ણય કર્યો. એટલે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય કૃષિ મંત્રી માન્ય જીતુભાઈ વાઘાણીનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પણ પાઠવું છું કે ખેડૂતલક્ષી એમણે ખૂબ સારો નિર્ણય કર્યો અને આ નવી સરકાર બન્યા પછી પહેલો નિર્ણય જે ખેડૂતોના હિત માટે કર્યો છે એ માટે પણ એક ખેડૂત પુત્ર તરીકે માન્ય મુખ્યમંત્રીશ્રી અને એમની સમગ્ર સરકારને અભિનંદન આપું છું. માન્ય જીતુભાઈ પણ બે વખત મને મંત્રીશ્રી મળ્યા અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ સૂચના કરી હતી કે તમે જરા ત્યાંના ખેડૂતોની શું વાત છે એ પણ ધ્યાન ઉપર લ્યો. તો મેં પણ મારા સજેશન જે હતા એ તેમના ધ્યાન ઉપર આપ્યા અને ઘણા બધા એમણે પોઝિટિવ નિર્ણયો કર્યા છે. એક તો ખેતીના પાકની અંદર દાડમ કે આવા બાગાયતી પાકો હોય, બહુ વર્ષીય પાક, તેની અંદર આ રીતે મદદ નથી થતી, પરંતુ તેમાં પણ ઉદારતાપૂર્વક નિર્ણય કર્યો છે. બીજું, સર્વે કરીને આપે તો ઘણા બધા વાદ વિવાદ અંદરો અંદર થતા હોય છે અને ઓછું વધારે આવો વિષય, તેને બદલે બધા ખેડૂતોને નુકસાન મોટા ભાગે થયું હતું, તો જે નુકસાન થયું બધા ખેડૂતોને આમાં સમાવેશ લેવાનો નિર્ણય કર્યો છે. તો એ પણ એમનો એ સજેશનને પણ માન્ય રાખ્યું છે. તો માન્ય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી બંનેનો હૃદયથી આભાર કે ખૂબ સારો નિર્ણય કર્યો. બીજું, કાયમી પાણીનો ઉકેલ થાય એ માટે પણ, પાણીના નિકાલ થાય એ માટે પણ 2500 કરોડ રૂપિયાની યોજના એ માન્ય મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કરી છે. તેઓ થરાદ આવ્યા ત્યારે પણ આ વાત એમના ધ્યાન ઉપર મૂકી, ત્યારે પણ કહ્યું હતું, આપણને તો લાગતું હતું કે 1000 કરોડથી આજુબાજુ ખર્ચો થાય, પરંતુ પ્રાઇમરી રિપોર્ટ પછી લાગ્યું કે 2000 કરોડથી પણ વધારે ખર્ચો થશે. તો 2500 કરોડનું એમણે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે અને સાથે સાથે એ કામને હજુ પણ વધારે જરૂર પડે તો મદદ કરશું તેવી પણ એમણે કહ્યું છે. એટલે હું માનું છું કે આપણા વિસ્તાર માટે લાંબા ગાળાનું એક કામ આ પણ થશે, જે વર્ષોથી સમસ્યા છે તેનો ઉકેલ પણ થાય અને પાણીને જમીનમાં ઉતારવાનું કામ પણ કરીએ અને એ પાણીનું પમ્પિંગ કરીને જે વિસ્તારમાં પાણી નથી તે વિસ્તારમાં પહોંચાડવાની વ્યવસ્થા પણ કરાય. એટલે એક બાજુ જે પાણી નુકસાન કરે છે તો બીજી બાજુ પાણીની અછત છે, તો બંને જગ્યાએ આ ફાયદો થઈ શકે. તો એક દિવાળી પહેલા રાજ્ય સરકારે આ સરહદી વિસ્તાર માટે ખૂબ સારો નિર્ણય કર્યો છે. એટલે આ બાજુ મેવા પ્રદેશ હોય, થરાદરી વિસ્તાર હોય કે અહીંથી વઢિયાર પંથક હોય કે વાવેસી હોય કે સારસ્વત હોય, બધા પ્રદેશની અંદર ખૂબ રાજીપો છે. તે સિવાય વાગડ પ્રદેશ હોય ત્યાં કે ચોરાડ હોય, ત્યાંથી કરીને ખારોપાટ વિસ્તાર હોય, બધી જગ્યાએ જ્યાં જ્યાં તકલીફ હતી બધા વિસ્તારની અંદર આજે ખૂબ આનંદ છે કે ખૂબ સારી દિવાળી લોકો કરી શકશે. એટલે મને એક ખેડૂત પુત્ર તરીકે મને સંતોષ થાય છે. આગેવાન તરીકે તો સ્વાભાવિક હોય, પરંતુ ખેડૂત પુત્ર તરીકે પણ સંતોષ છે કે ખેડૂતોની એક સારી દિવાળી થશે. ખૂબ માગણી હતી બધાની, ખૂબ લાગણી પણ હતી. તો પુનઃ રાજ્ય સરકારનો, માન્ય મુખ્યમંત્રીશ્રીનો અને માન્ય કૃષિ મંત્રીશ્રીનો બંનેનો હૃદયથી, જીતુભાઈ વાઘાણી અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયથી ખૂબ ખૂબ આભાર પણ માનું છું. મને ખૂબ લોકોના ફોન આવ્યા કે સાહેબ, ખૂબ સારું કર્યું, બહુ સારો નિર્ણય કર્યો. તો ચાલુ દિવાળીના દિવસે, આગલા દિવસે રજા હતી રવિવારની, તો પણ ચાલુ રાખ્યું. કાલે દિવાળીના દિવસે પણ કામ કરીને આખી સરકારે કામ કર્યું. એટલે ઘણી વખત ત્યાં સરકારો આપણને બેઠા નથી દેખાતી હોતી, પરંતુ એ ખૂબ કામ કરતા હોય છે. એમને પણ ઘરે અધિકારીઓને પણ પરિવાર, સગા સંબંધી વધુ હોય, પરંતુ છતાં એમણે ખેડૂતો માટે બંને દિવસ રજા જતી કરીને કામ કર્યું. એ કૃષિ વિભાગના સૌ અધિકારીઓને અને ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના અધિકારી અને મુખ્યમંત્રી શ્રી કાર્યાલયને પણ હૃદયપૂર્વક અભિનંદન આપું છું. મિત્રો, આજે દિવાળીના દિવસે તમારા બધાની સાથે રામ રામ કરવા એવું જ મનનો ભાવ હતો. અને આવતીકાલે આમ તો મારા મત વિસ્તારની અંદર સાંજે 4 વાગ્યે થરાદ બધાને મળવાનો જે કાર્યક્રમ હોય છે દર વર્ષે, એ પ્રમાણે મળવાનું પણ કાર્યક્રમ ત્યાં આગળ કરીશું. બપોરે 12:30 આજુબાજુ હું પાલનપુર બનાસ ડેરીની અંદર પણ જે પાલનપુર આજુબાજુના જે મિત્રો હોય તેમને મળવા માટેનું 12:30 બપોરે કરીશ અને સાંજે 4:30 ત્યાં, એટલે બધાને મળવાનું એક પર્સનલ પણ જે મિત્રો છે એને મળવાનું ત્યાં થઈ જશે. પરંતુ આ બધા કામમાં આજે ખાસ કરીને ખેતીના પાકની અંદર છે, એમાં આપણા બધા આગેવાનોએ ખૂબ લાગણી પણ હતી. બધા કાર્યકર્તા આગેવાનો પણ મને રોજે રોજ બધા કહેતા કે શું મળશે કે નહીં મળે, થશે કે નહીં થાય. આપણા પૂર્વ એમપી પરબતભાઈ પટેલ સાહેબ સાથે આપણા માન્ય મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર, સાથે રાધનપુરથી ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર, એ સહિત બધા આગેવાનો, સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ બધા મને વાત કરતા અને રાજ્ય સરકારે ખૂબ સારું નિર્ણય કર્યો છે. તો તમારા બધા વતી પણ, ખેડૂતો વતી પણ રાજ્ય સરકારનો હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ પણ આપણે પાઠવીએ બધા.
બાકી તો ખેડૂતોને, પશુપાલકોને જે ઘાસ આપવાનું કામ કર્યું ગાય માતાને, તો એનાથી પણ ખૂબ સારું એક કામ થયું. તો એ ખેડૂતોને ગાયો માટે ખૂબ સારું કામ રાજ્ય સરકારે ઘાસ આપીને કર્યું, તો તે પણ એક સારું હતું. કેસ્ટોલ પણ પહોંચાડી, પાણી નિકાલ કરવાનું કામ બહુ ઝડપી હાથ ઉપર લીધું. પરંતુ હજુ કેટલાક ગામો તો દિવાળી પછી પણ પાણી હશે એવા જે રકાબીની જેમ જ ભરાઈ રહે છે, એનો કોઈ નિકાલ જ નથી. તો તેનો કાયમી નિકાલ થાય, કાયમી એનું સોલ્યુશન થાય, એ જે લોકોની માગ છે એ પણ મને ભરોસો છે કે રાજ્ય સરકારે જે અભિયાનને હાથ ઉપર લીધું છે એને તાત્કાલિક આપણે સાથે મળીને પૂરું કરીશું. બધા વિસ્તારને ખૂબ ઉદારતાપૂર્વક રાજ્ય સરકારે આમાં મદદ કરી છે. નવા વર્ષે મિત્રો, આપણે બધા ભેગા મળીને કેટલાક સંકલ્પો કરવા પડે. આમ બધા વિચારતા હોય છે કે આ બધું કામ કોણ કરે, તો વિચારે છે કે રાજ્ય સરકાર કરે, કેન્દ્ર સરકાર કરે છે. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર પોલિસી બનાવે, નાણાકીય મેનેજમેન્ટ કરીને દરેક વિસ્તારની અંદર યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર થાય, લોક ઉપયોગી કામો થાય, એ બધું કામ થાય. પરંતુ એકલી સરકારના કારણે કોઈ વિસ્તાર આગળ ન વધી શકે. આ મારો 20-25 વર્ષનો જાહેર જીવનનો અનુભવ હું કહું છું. જે કોઈએ આગળ વધવું હોય, જે વિસ્તારે આગળ વધવું હોય, તે લોકોએ સારા કામમાં સાથે મળીને જોડાવવું જોઈએ. અને કોઈ પણ દેશ, કોઈ પણ વિસ્તાર જેણે પ્રગતિ કરી છે, તો તેની અંદર લોક સહયોગ સિવાય નથી થઈ શકતી. આપણને લાગે કે